વડોદરા શહેર આજે ઘણા બધા કામો, જેને કહેવાય કે લગભગ એમણે મને એવું કીધું કે વીસ વીસ વર્ષ જૂના પ્રશ્નો હતા ડ્રેનેજના, એના આજે લોકાર્પણ થયા છે. એટલે વીસ વર્ષ જૂનો પ્રશ્નનું આજે સોલ્યુશન થઈ ગયું છે. બ્રિજોના કામ છે, પાણીના કામ છે, પાણીના પણ પ્રશ્નો અહીંયા આગળ લાંબા સમયથી હતા, એના પણ આજે સોલ્યુશન થઈને આજે એનું કા એ કામનું પણ આજે લોકાર્પણ થયું છે. બ્રિજના કામ શરૂ થાય છે, બીજા પણ કરવાના હશે તો આપણે આગળ કરતા જઈશું. પણ ગ્રીન મોબિલિટી માટે પણ વડોદરા શહેર E V hub, E V bus terminal, green મોબિલિટીના પ્રોત્સાહન માટે વેસ્ટ મેનેજમેન્ટ અને રિન્યુએબલ એનર્જીની દિશામાં પણ વડોદરા શહેર આગળ વધ્યું છે, એ અભિનંદનને પાત્ર છે. પણ આપણે પાણીની વાત આપણે કરતા હોઈએ, જે આપણે કહીએ કે દ્રષ્ટિમંત નેતૃત્વ માન્ય વડાપ્રધાનશ્રીનું, એના માટેનું એક ઉદાહરણ કે ભાઈ અત્યારે આપણે પાણી ખેતીમાં હોઈએ એટલે પાણી વાપરવાની કોઈ એવી તકલીફ ના પડતી હોય, મળતું હોય પાણીને વાપરે બધા, એમાંય ના નહીં. પણ એ પાણી જ્યાં જ્યાં આપણા ગુજરાતમાં પણ ટ્રેનો પાણીની આવતી હતી રાજકોટને બાજુ, તો આજે એમાંથી આપણે બહાર આવી ગયા છે. તો આજે પાણી વાપરીએ એનો ના નથી, પણ ભવિષ્યની પણ ચિંતા આપણે જ કરવાની રહી કે આપણું ભવિષ્ય શું, ભવિષ્યમાં પાણીની તકલીફ ના પડે એના માટે આજથી આયોજન. અને આખા ભારત દેશમાં કેચ the rain અંતર્ગત એમણે આખું અભિયાન શરૂ કર્યું છે અને વરસાદનું પાણી જેટલું સંગ્રહ થાય એટલું સંગ્રહ કરવાનું અને ના થાય તો એને જમીનમાં કેવી રીતે ઉતારી શકાય એ અભિયાન આજથી શરૂ કર્યું છે. ગ્લોબલ વોર્મિંગની પણ આપણે વાતો કરતા હોઈએ કે ભાઈ ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ વરસાદ એક બાજુ પડે તારે એક જ સાઈડે આખો એક જ દિવસ કે બે જ દિવસમાં મેક્સિમમ વરસાદ પડી જાય, આખા સિઝનનો વરસાદ પડી જાય. આ બધામાંથી બહાર નીકળવા માટેનું પણ આયોજન શું હોઈ શકે? તો કે ભાઈ ગ્રીન કવર જેટલું આપણે વધારીશું એટલા આની અંદરથી ઝડપથી બહાર નીકળી શકાય. તો એના માટેનું પણ અભિયાન એક પેડ માં કે નામ શરૂ કરાયું છે. તો એના માટે પણ આપણો પ્રયત્ન હોવો જોઈએ કે આપણે એક ઝાડ જ્યાં જગ્યા મળે ત્યાં આપણે ઉગાડવું જોઈએ, તો જ આ બધા જ જે જે પ્રશ્નો ભવિષ્યમાં આવી શકે છે, ભવિષ્યમાં વધારે આપણને હેરાન કરી શકે છે, એનું આજથી આપણે પ્લાનિંગ કરીને આગળ વધીશું તો જ આપણે જે વિકસિત ભારતનું જે માન્ય વડાપ્રધાનશ્રીનું સપનું છે એને પૂર્ણ કરવા માટે ગુજરાત લીડ લે અને ગુજરાત જ્યારે જ લીડ લઈ શકે કે આપ સૌ સાથે મળીને આગળ વધો, આપણે સૌ સાથે મળીને આગળ વધીએ, એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી મહોદય, આપના બહુમૂલ્ય વક્તવ્ય માટે અમ સૌ આપના ઋણી છીએ. અને હવે આભાર વિધિ માટે હું આમંત્રિત કરીશ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રીને.
શહેરીકરણ અને ક્લાઇમેટ ચેન્જની ચેલેન્જ વચ્ચે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને ગુજરાતના લોકપ્રિય, નિર્ણાયક અને સંવેદનશીલ મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર સાચા અર્થમાં ગ્રીન સિટી બને, સ્માર્ટ સિટી બને, સસ્ટેનેબલ સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને, ઇન્ક્લુઝિવ સિટી બને એ દિશામાં હરણફાળ ભરી રહ્યું છે. છેલ્લા સવા બે વર્ષમાં મેયરશ્રીએ કીધું એમ અડતાલીસો કરોડના કામ સ્થાયી સમિતિમાં મંજૂર થયા. તમામ સ્થાયી સમિતિના સભ્યોનો આભાર વ્યક્ત કરું છું, તમામ સભાસદશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. વડોદરાના ઓગણીસ વોર્ડ હોય અને પાંચ હજાર કરોડના કામ થાય એટલે કે દરેક વોર્ડમાં અઢીસો કરોડના કામ, કે જ્યારે મુખ્યમંત્રી સાહેબે કીધું એ પ્રમાણે પાંચસો કરોડનું બજેટ હોય એના બદલે અત્યારે દરેક વોર્ડમાં અઢીસો ત્રણસો કરોડના કામ થઈ રહ્યા છે. આજના પ્રસંગે માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે વિશ્વામિત્રી રિવર માટે બે હજાર પચાસ સુધીની વસ્તીને ધ્યાનમાં રાખી અને પાણીના પ્રોબ્લેમ સોલ્વ થાય, નલ સે જલ યોજના દ્વારા દરેક નાગરિકને પીવાનું પાણી મળે, વડોદરા સાચા અર્થમાં વોટર પ્લસ સિટી બને અને નવસો નેવ્યાસી એમએલડી એસટીપીની જરૂર પડે એની સામે આવનારા બેથી ત્રણ વર્ષમાં બે હજાર પચાસની જરૂરિયાત છે એ પહોંચી વળવા માટે વહીવટીતંત્ર અને ચૂંટાયેલી પાંખ કટિબદ્ધ છે અને વિઝન સાથે કામ કરી રહ્યા છે. આજે નવસો સત્તાવન કરોડના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા છે. આજના પ્રસંગે આપણને પ્રોત્સાહન પૂરું પાડવા અને આપણને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે કીધું છે કે તમારું પ્લાનિંગ ખૂટી જાય પરંતુ પૈસા ના ખૂટે એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ અંતઃકરણપૂર્વક આભાર વ્યક્ત કરું છું. માનનીય શ્રીમતી મનીષાબેન વકીલ મહિલા બાળ વિકાસ મંત્રી છે, વડોદરાના શહેર વિધાનસભાના અમારા ધારાસભ્ય છે અને જ્યારે જ્યારે વડોદરાના પ્રશ્નોની જરૂર હોય છે ત્યારે એ ઉપરના લેવલે રજૂઆત કરતા હોય છે. શ્રીમતી દર્શનાબેન વાઘેલા શહેરી વિકાસના શહેરી ગૃહ નિર્માણ મંત્રી આજે અમારા મહેમાન બની અને અમારા પ્રોત્સાહન અને અમને જે સાંત્વના આપી છે કે આવનારા સમયમાં જે ગ્રાન્ટ જોઈશે એ પણ આપીશું, એમનો પણ દિલથી આભાર વ્યક્ત કરું છું. વિધાનસભાના મુખ્ય દંડક શ્રી બાળુભાઈ શુક્લાજી, વડોદરાના પ્રથમ નાગરિક કે જેમના માર્ગદર્શન હેઠળ હંમેશા વડોદરા અને તમામ પદાધિકારીઓ અને સભાસદશ્રીઓ કાર્ય કરતા હોય છે એવા શ્રીમતી પિંકીબેન સોની, વડોદરાના સિનિયર ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, શૈલેષભાઈ મહેતા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્યભાઈ દેસાઈ, ચૈતન્યભાઈ ઝાલા, તમામ ધારાસભ્યશ્રીનો અંતઃકરણપૂર્ણ આભાર વ્યક્ત કરું છું. વડોદરા શહેરના પ્રમુખ એવા ડૉક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, નેતા મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, મહામંત્રી શ્રી જસવંતભાઈ સોલંકી, સત્યન કોલાબકર, કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ, ડેપ્યુટી કમિશનર શ્રી ગંગાસિંહ અને રાજપૂત સાહેબ, તમામ પધારેલા નાગરિકો, મીડિયાના મિત્રો અને તમામ કાઉન્સિલર મિત્રોનો અંતઃકરણપૂર્વક આભાર માની અને આજનો કાર્યક્રમ પૂર્ણ જાહેર કરું છું.
આભાર વિધિ કરવા બદલ આપનો પણ આભાર, માનનીય સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી. અને હવે માનનીય મુખ્યમંત્રી મહોદય શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ અને